टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સફળતા મેળવવા માટે ખૂબ જ મહેનત કરવી પડે છે. મહેનત વિના કશું મળતું નથી અને મહેનતની સાથે જે પોતાના વિવેક બુદ્ધિનો સારી રીતે ઉપયોગ કરે છે તે ખૂબ જ આગળ વધે છે. બનાસકાંઠાની અનેક મહિલાઓ આજે દૂધ ઉત્પાદનમાંથી સારી આવક મેળવી રહી છે. દરેકની કહાણીમાં એક સામ્યતા છે, ધીરજ અને ધગશ, જે તેમને બીજા કરતાં જુદા તારવે છે. બનાસ ડેરીની ટોપ 10 પશુપાલકોની યાદીમાં નવમા ક્રમે આવનારા મધુબેન ચૌધરી પણ ખૂબ જ મહેનતુ છે. મધુબેન ચૌધરીએ ફક્ત પોતાના ગામનું જ નહીં પરંતુ સમગ્ર જિલ્લાનું ગૌરવ વધાર્યું છે, કારણ કે તેમને મળેલી સફળતા વર્ષોથી મહેનતનું પરિણામ છે. મધુબેન ચૌધરી વડગામ તાલુકાના ઘોડિયાલ ગામના રહેવાસી છે. તેમણે સાતમા ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. અભ્યાસ ભલે ઓછો છે, પણ આવક તેઓ અધિકારી કરતાં પણ વધારે ધરાવે છે. તેમની પાસે નાના મોટા મળીને 130 જેટલા પશુ છે. આ પશુઓની તેઓ ખૂબ જ સારી રીતે સાર સંભાળ રાખે છે. તેઓ પોતે તો સારી આવક મેળવે છે, સાથે સાથે 10 જેટલા લોકોને રોજગારી પણ આપે છે, એટલે કે તેમના થકી 10 લોકોના પરિવારનું ગુજરાન ચાલે છે. વર્ષ 2024-25માં તેમણે 2,59,895 લીટર દૂધ બનાસ ડેરીમાં ભરાવ્યું, જેમાંથી તેમને 91,76,219 રૂપિયાની આવક થઈ હતી. મધુબેનનું કહેવું છે કે જ્યારે તેઓ લગ્ન કરીને આવ્યા ત્યારે તેમને ત્યાં 6થી 7 પશુ હતા. જો કે ત્યારબાદ તેઓ દર વર્ષે પશુ વધારવા માટે યોગ્ય નાણાકીય આયોજન કરતા હતા. ધીમે ધીમે તેમના પશુ વધતા ગયા અને સાથે સાથે આવક પણ વધતી ગઈ અને ત્યારબાદ તેમને કદી પાછળ વળીને જોયું નથી.
પહેલાં 6થી 7 ઢોર હતા. ધીમે ધીમે હું વધારીને મહેનત કરીને વર્ષે બે ચાર બે ચાર કરીને હાલ મારી જોડે 80 ઉપર ગાયો છે, 6-7 ભેંસો છે, બધો થઈને વાસળો બાસળો થઈને 130 ઢોર છે. પહેલાં તો અમે થોડો ઢોર હતો, જાતે કરતો. હાલ એમ કે માણસો રાખીએ 10 જેવા, એનો પગાર ચૂકવીએ ને એનું એ પૂરું થાય ને અમારું એ પૂરું થાય. હાલ અમે ભણેલા અધિકારી કરતો અમે અમારું સારું જીવન જીવીએ છીએ. અમારા ઘરમાં અમે 4 5 સભ્યો છીએ. એમાં થોડું અમે જાતે કરીએ અને થોડું માણસો જોડે કરાય, એમ કરીને બધું ઢોરોનું પૂરું કરી જઈએ છીએ.
મધુબેન ચૌધરી જેવા પશુપાલકો ડેરીના દૂધ સંપાદનમાં યોગદાન આપીને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરે છે. તેમનો નવમો રેન્ક એ સૂચવે છે કે તેઓ ઉચ્ચ ગુણવત્તાવાળું દૂધ ઉત્પાદન, પશુઓની સંભાળ અને ડેરીના ધોરણોનું પાલન કરવામાં નોંધપાત્ર સફળતા મેળવી ચૂક્યા છે.
વહેલી સવારે ઉઠીને તેઓ પોતાના તબેલા પર પહોંચી જાય છે અને દિવસભર શ્રમિકોની સાથે ખડે પગે રહે છે. પશુને ઘાસચારો નાખવાની વાત હોય કે પછી કોઈ પશુ બીમાર પડે તો તેની સારવાર માટેની વાત, તેઓ અને તેમનો પરિવાર ખૂબ જ ચોકસાઈપૂર્વક કામ કરે છે અને તેના જ કારણે આજે મધુબેન ચૌધરીએ એક અલગ મુકામ હાંસલ કર્યું છે. તેમની સિદ્ધિ દરેક મહિલા માટે પ્રેરણાદાયી છે. જોકે બનાસકાંઠામાં આવી બીજી ઘણી મહિલાઓ છે જેમણે બનાસ ડેરીના સહયોગથી અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. બનાસ ડેરીએ ટોપ 10 પશુપાલક મહિલા ઉપરાંત તાલુકા વાઇઝ ત્રણ ત્રણ મહિલાઓની યાદી જાહેર કરી હતી. આ યાદીમાં કોણે કેટલું દૂધ ભરાવ્યું અને કેટલી આવક મેળવી તેની માહિતી દર્શાવવામાં આવી છે. વર્ષ 2024ની 25ની આ યાદી પ્રમાણે નગાણા ગામના નવલબેન ચૌધરીએ 3,94,516 લીટર દૂધ ભરાવ્યું અને 2,04,16,326 રૂપિયા આવક મેળવી. કસરા ગામના રહેવાસી માનીબેન ચૌધરીએ 3,47,180 લીટર દૂધ ભરાવ્યું અને 1,94,05,000 રૂપિયાની આવક મેળવી. બસુ ગામના તસ્લીમબેન ચૌધરીએ 3,36,518 લીટર દૂધ ભરાવ્યું અને તેના થકી તેઓએ 1,93,27,771 રૂપિયા આવક થઈ. તો બીજી તરફ શેરપુરા ગામના દરિયાબેન રાજપૂતે 4,11,546 લીટર દૂધ ભરાવ્યું, જેમાંથી તેમને 1,85,02,626 રૂપિયા આવક થઈ. તેવી જ રીતે બસુ ગામના સાલે અમીને 2,17,507 લીટર દૂધ ભરાવ્યું, જેમાંથી તેઓએ 1,25,96,348 રૂપિયાની આવક મેળવી. ચિત્રોડા ગામના લીલાબેન ચૌધરીએ પણ સારી આવક મેળવી હતી. તેમણે 2,92,373 લીટર દૂધ ભરાવ્યું, જેમાંથી તેમને 1,06,53,395 રૂપિયાની આવક થઈ. તેવી જ રીતે થાવર ગામના કેશીબેન વાગડાએ 3,05,134 લીટર દૂધ ભરાવ્યું, જેમાંથી તેમને 1,01,111 રૂપિયાની આવક થઈ. બસુ ગામના ફુલસુમબેન દાવડાએ 1,57,842 લીટર દૂધ ભરાવ્યું, જેમાંથી તેઓએ 93,01,851 રૂપિયાની આવક મેળવી. ઘોડિયાલ ગામના મધુબેન ચૌધરી 2,59,895 લીટર દૂધ ભરાવ્યું, જેમાંથી તેમને 91,76,219 રૂપિયાની આવક થઈ. તેવી જ રીતે બસુ ગામના ઉર્સાનાબેન ચૌધરીએ 1,73,832 લીટર દૂધ ભરાવ્યું, જેમાંથી તેમને 91,20,148 રૂપિયાની આવક થઈ હતી. આ તમામ મહિલાઓને બનાસ ડેરી દ્વારા જાહેરમાં પુરસ્કૃત કરવામાં આવી હતી અને તેમને ઇનામની રકમ પણ આપવામાં આવી. બનાસ ડેરીની આ જ અનોખી વાત બીજી મહિલાઓને પણ વધારેમાં વધારે દૂધ ભરાવવા અને વધારે કમાણી કરવા માટે પ્રેરણા પૂરી પાડે છે. એટલે જ પશુપાલક મહિલાઓ એક પણ દિવસ રજા ભોગવ્યા વિના તનતોડ મહેનત કરે છે અને જે મહેનત કરે છે તેને ફળ ચોક્કસ મળે છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.